વડોદરા ખાતે પરિવાર ફાઉન્ડેશન દ્વારા બાળકોને ક્રાંતિવીરો અને શહીદોના નોટબુકના સ્ટીકરો વિતરણ કરવામાં આવ્યા. પરિવાર ફાઉન્ડેશન વડોદરાના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા 15 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરવામાં આવતી હોય છે, ત્યારે તે અંતર્ગત આજરોજ પંડિત રવિશંકર મહારાજ શાળા, ચંદ્રમૌલેશ્વર મંદિર પાસે, ગોત્રી ખાતે શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિતેશભાઈ પંડ્યા, શિક્ષણ સમિતિના સભ્ય કિરણભાઈ સાણુકે તથા વિસ્તારના કાઉન્સિલર શ્રીમતી અવનીબેન સ્ટેમ્પવાલા, શ્રી ઉમંગભાઈ બ્રહ્મભટ્ટની ખાસ ઉપસ્થિતિમાં પુસ્તકો તથા નોટબુક પરના નામ, વિષય તથા ધોરણ લખવા માટેના ક્રાંતિવીરો તથા શહીદોના ફોટાવાળા સ્ટીકરોનું નિઃશુલ્ક રીતે વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી વિદ્યાર્થીઓને આપણા ક્રાંતિવીરો તથા શહીદ વીરો વિશે જાણકારી મળે અને તેઓ તેમના પ્રત્યે પ્રેરાય અને તેઓને આપણો ઇતિહાસ યાદ રહે તેવી ભાવના સાથે આ સ્ટીકરોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં પરિવાર ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ પ્રકારની સામાજિક સુવિધાઓ ઉત્પન્ન કરવામાં આવે છે. એક નાની અમસ્તી પહેલ છે, પણ એનું મહત્ત્વ ઘણું મોટું છે કે નાના નાના બાળકો પોતાની ચોપડીઓ હોય કે નોટબુકો હોય, એના પર કાર્ટૂનના ચિત્ર લગાવીને લગાવતોની જગ્યાએ શહીદોના અને ભારતની સંસ્કૃતિના લોકોના ફોટા લગાવીને એક નવી આગવી પહેલ છે. હું એ લોકોની આજે સેવાનું બિરદાવું છું અને બાળકોમાં આપણી ભારતીય સંસ્કૃતિ અને આપણા દેશના આઝાદ વીરો વિશે જે જ્ઞાન મળે એના માટેનો પ્રયત્ન કર્યો છે, એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા છેલ્લા 15 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરવામાં આવે છે. એ અંતર્ગત આજે ચંદ્રમૌલેશ્વર મંદિર ખાતે પંડિત રવિશંકર મહારાજ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને શહીદો તથા વીરોના નામ, વિષય જે નોટબુક પર લગાવવાના છે એના સ્ટીકરો નિઃશુલ્ક વિતરણ કરવાના છે. નોર્મલી માર્કેટમાં મળતા હોય છે સ્ટીકરો, એમાં ડોરેમોન, સુપરમેન એવા જે કાર્ટૂન કાલ્પનિક પાત્રોના સ્ટીકરો લગાવે એના કરતાં બાળકો શહીદોના, આપણા વીરોના સ્ટીકરો લગાવે, એના વિશે જાણે, જેનાથી આપણો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ વિશે એ લોકોને જ્ઞાન મળે અને આપણો ઇતિહાસ એ લોકોને યાદ રહે, એ માટેનો આ એક અમારો પ્રયત્ન છે. આજે અમે આ સ્ટીકર શિક્ષણ સમિતિ વડોદરાના ચેરમેન શ્રી મિનેશભાઈ પંડ્યા તથા અમારા સભ્ય શિક્ષણ સમિતિના શ્રી સાળુંકેજીના ઉપસ્થિતિમાં આજે અમે નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છીએ.